નમસ્કાર દોસ્તો, વિડીયોમાં ફરી એક વખત તમારું સ્વાગત કરું છું. તાનાશાહીની પણ હદ વટાવી દે એવા કિસ્સાઓ રોજ બરોજ સામે આવે છે. ત્યારે ખાસ આપણે ગુજરાતની વાત કરીએ તો ગુજરાતની અંદર તો રોજ બરોજ એવા એવા કિસ્સાઓ, એવા એવા કાંડો આપણી સામે આવે છે, છતાં એ આરોપી ઉપર કોઈ જાતની એક્શનો લેવામાં નથી આવતી. તમે જાણો છો, પોલીસ તંત્ર જાણે છે, સરકાર જાણે છે, તમામ લોકોને ખબર છે, પણ આજે તો આ સરકારે હદ વટાવી દીધી. છેલ્લા કેટલા દિવસથી આદિવાસી સમાજનો એક યુવક જેમનું મૃત્યુ થયું છે, એમને ન્યાય અપાવવા માટે આદિવાસી સમાજના લોકો, ખાસ કરીને આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા એમના પરિવારને ન્યાય અપાવવા માટે લડી રહ્યા છે. ત્યારે વિચાર કરો દોસ્તો તમે, આજે ચૈતર વસાવા અને એમના સાથીદારો કેવડિયા જવા માટે નીકળી પડ્યા છે. આજે મૃત્યુ થયું છે એમના પરિવારને ન્યાય અપાવવા માટે, ત્યારે રસ્તામાં એને રોકી દેવામાં આવ્યા છે. તમે વિચાર તો કરો, મતલબ કે કોઈ માણસ મૃત્યુ પામે તો એમને ન્યાય અપાવવા માટે પણ અવાજ નહીં ઉઠાવવાનો. ત્યારે ચૈતર વસાવાને જે રીતે પોલીસ તંત્રે રોક્યું છે, ત્યાર પછી ચૈતર વસાવાએ પણ કંઈક ને કંઈક મનોમન નક્કી કરી લીધું છે કે હવે જરા પણ ઢીલાશ મૂકીશું તો આ સરકારની તાનાશાહી આના કરતાં પણ વધી જશે. ત્યારે પોલીસ સાથે ચૈતર વસાવાએ જે બોલાચાલી કરી છે અને ત્યાર પછી પોલીસ કેટલા ઉગ્ર થયા છે, આવો દોસ્તો આપણે એ સમગ્ર ઘટના ઉપર એક નજર નાખીએ. પણ વિડીયોને અંત સુધી જોશો ને એટલે તમને પણ ખબર પડી જશે કે આ સરકારની અંદર કેટલી તાનાશાહી રોજ બરોજ વધતી જાય છે.
નથી પહોંચાડ્યું અને અમારો અધિકાર છે, સંવિધાનમાં અમને અધિકાર મળેલો છે.
બિલકુલ બિલકુલ સાચી વાત છે.
અમારો વિસ્તાર શેડ્યુલ વિસ્તાર છે, છતાં તમે અમારી સાથે આટલી બધી તાનાશાહી કરો, અમે કઈ રીતના સાકી લઈએ?
અહીંયા આવી ચલો, આવી જાઓ અહીંયા આવે.
ના ના ના, બિલકુલ નહીં. આવું ચાલતું હશે? અમને ન્યાય જોઈએ ભાઈ, અમને કેવડિયા જવા દો. આવી રીતના તમે કઈ રીતના અટકાવી શકો છો અમને? અમારા લોકોની ગાડીઓ ડિટેન.
આપણે તો સાહેબ શ્રદ્ધાંજલિ આપવાની છે ને સાહેબ, કઈ આપણે હોબાળો કરવાનો છે? તમે જરા જતા.
હા, અમે શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ છે, અમારે કઈ ત્યાં જઈને ધમાલ થોડી.
તમે કાયદોની વ્યવસ્થા, તમે એક જવાબદાર ધારાસભ્ય છો.
કાયદો ને વ્યવસ્થા જો આ થયું છે ત્યારે બધું આ ઊભું થયું છે ને, અમે થોડા કઈ હોદીને ત્યાં ગયા છે.
તમે એમાં તમે બિલકુલ સાચી વાત છે. એના માટે પોલીસે પ્રોપર ફરિયાદ લીધી છે, કાયદેસરની તપાસ થઈ રહી છે, આરોપી અટક થયા છે, બરાબર.
ફરિયાદ લીધી છે, પણ ફરિયાદમાં તમે એજન્સીનું નામ કેમ નથી નાખ્યું?
અને આવનારા સમયની અંદર તમારી જે માગણી છે એસઓયુના અંડરમાં આવતું છે, તો જે પણ કઈ છે તમારા મુદ્દા છે એની વિગતવાર તપાસ થશે.
એસઓયુ ના અંડરમાં આવે છે, એસઓયુ નું નામ કેમ નથી નાખ્યું? તો અમને કેવડિયા, અમે સામાજિક રીતે ફૂલ અર્પણ કરવા જઈએ છીએ, અમારો વ્યવહાર આપવા જઈએ છીએ, અમને જવા દો તમે.
તમે ચૈતરભાઈ, ફરીથી હું આપને કહું છું, કાયદોની વ્યવસ્થા પરિસ્થિતિ જોખમાય તેમ છે. આપને અમે પોલીસ તરફથી અમે આપને પોલીસ તરીકે આપને અમે રિક્વેસ્ટ કરી રહ્યા છીએ, બરાબર.
કોઈ કાયદો વ્યવસ્થા અમે હાથમાં લેવા નથી માંગતા, અમને ન્યાય જોઈએ. ના ના સાહેબ, અમને ન્યાય જોઈએ.
તમને
बात भी मानिए,
आपकी बात हम सुन रहे हैं सर।
પ્રોપર ન્યાય મળી જશે.
हमारा एरिया है, शेड्यूल 5 एरिया है, कोई भी लोग इसी तरह से बांध बांध के मार के चले जाएंगे।
इस फंक्शन की आपको परमिशन नहीं मिली है, आप हमारे साथ सहकार आती है, आपको श्रद्धांजलि देनी है, आप यहीं पे दीजिए, आप यहाँ पे दीजिए श्रद्धांजलि, हम आपको सपोर्ट कर रहे हैं।
हम तैयार
बट आप
ज्यादा लोगों को तो आपने
हैं।
इतना समझिए,
डिटेन कर लिया, अभी थोड़े कम लोग हैं तो इतने को तो
हम
हम
जाने दो अभी।
अभी अभी
ये नहीं चाह रहे कि कोई ना कोई वहाँ पे कानून व्यवस्था का कोई इशू बने,
सर सर
कोई
इसी वजह से हम आपका पूरा सहकार आपने के लिए तैयार हैं। हमने आपको पहले भी आश्वासन दिया है कि इन्वेस्टिगेशन में जो भी अगर मुद्दा सामने आएगा, हम जिसका भी नाम आएगा, हम उसका उसमें इन्वेस्टिगेशन में नाम डालने के लिए
एक को भी नहीं छोड़ेंगे।
सर,
तैयार हैं, बट वो विदाउट तपास के नहीं डाला जा सकता है।
अगर हमारा तपास खत्म हो जाता है बाद में।
8 तारीख को जैसे हमने वहाँ के एमएलए दर्शनाबेन थी, घनश्याम भाई पटेल थे, मैं खुद था, रणजीत भाई तड़वी थे, निरंजन भाई वसावा थे, प्रफुल्ल भाई पटेल थे, हमने सब डिसाइड किया और एसपी साहब को मिलके हमने उन्होंने सहमति दी, फिर हमारा कार्यक्रम रखा। फिर आप बोल रहे हो कि लॉ एंड ऑर्डर मुश्किल में है, तो ऐसा कैसे चलेगा सर? हमारा संवैधानिक अधिकार अभी छीना जा रहा है, जमीनें हमारी गई, हमारे लोगों को वहां से दौड़ा दौड़ा के मार रहे हैं, ये दो युवा को, एक एक युवा को मार दिए, तो फिर हमको बैठ बैठ के सिर्फ तमाशा देखना है क्या?
आपकी बिल्कुल बात हमने मान ली, बट आप ये भी समझिए सब लोगों की सुरक्षा भी एक कानूनी अधिकार है सबका। वहां पे अगर कोई भी अगर लॉ एंड ऑर्डर का सिचुएशन बनता है तो उस सोशल कार्यक्रम है, बट उसके अंदर लॉ एंड ऑर्डर मेंटेन करना भी हमारा काम है।
कानूनी अधिकार है तो हमको जाने दो, ये तो हमारा सोशल कार्यक्रम है, सामाजिक प्रोग्राम है, उसमें भी आप नहीं जा रहे थे।
તમે અહીંયા
आप हमारी बात मानिए, यहाँ पे आपको श्रद्धांजलि देनी है, आप प्लीज कर लीजिए।
પણ તમારે મંજૂરી આ સામાજિક પ્રસંગમાં મંજૂરીને શું લેવા દેવા છે?
લેવા દેવા છે.
અમારે તો બારમાં શ્રદ્ધાંજલિ અમે કરીએ છીએ ને, અમારે
દરેક
આ તો અમારા પરંપરાની વસ્તુ
એરિયામાં યાર મંજૂરી લેવાની
તમારે મંજૂરી નથી કરવાનું.
છે. તમે ચૈતરભાઈ બધું સમજો છો, પ્લીઝ અમારી વિનંતી છે, અમારી
હા, અમે બધું સમજીએ છીએ. અમારે ત્યાં જઈને ઝઘડા કે લડાઈ થોડી
ચૈતરભાઈ, हर
રેલી નથી કે મીટિંગ
કરવાની છે, અમારે
सभा के लिए
ચલો તમે
નથી કે કઈ નથી.
ભાષણો બી
આવી જાઓ
परमिशन चाहिए होती है, चाहे वो
નથી કરવાના.
ચૈતરભાઈ, અહીંયા આવીને તમારા હાથે
सोशल हो चाहे वो कैसी भी हो।
ના ના ના, બિલકુલ આવું થોડું ચાલતું.
તમે અહીંયા શ્રદ્ધાંજલિ અર્પિત કરો.
પણ આમાં તમે અમને જાણ કરો કે એસઓયુ નું કયા અધિકારીનું તમે નામ નાખ્યું છે, શું તપાસ કરી છે, કયા એજન્સીના માલિકનું નામ નથી કેમ નાખ્યું તમે?
અમે બધું જ જો ચૈતરભાઈ, ગુનો દાખલ થયા પછી સાંભળો ચૈતરભાઈ, હું એક પોલીસ ઓફિસર તરીકે આપને વાત કરું છું. ગુનો દાખલ થયા પછી જો તપાસ પૂરી થઈ ગઈ હોય, તમારા તપાસના મુદ્દા કંઈ બાકી રહી ગયા હોય તો તમે રજૂઆત કરી શકો છો, પરંતુ હજુ તો તપાસને હજુ 4થી 5 દિવસ જ થયા છે, તેમ છતાં 6 જેટલા આરોપી અટક થઈ ગયા છે. આગળની તપાસ ચાલુ છે અને એક પણ કસૂરવારને છોડવામાં નહીં આવે, બરાબર?
જે
તપાસ પૂરી થયા પછી તમારો કોઈ મુદ્દો બાકી રહેતો હોય તો તમે રજૂઆત કરી શકો છો. હજુ તો 4થી 5 જ દિવસ થયા છે, પોલીસને સહકાર આપો.
જયેશ તડવી, જયેશ તડવીના પિતાજી સના તડવી, સંજયભાઈના પિતાજી ગજેન્દ્ર તડવી, 2 દિવસ અમે ખાધા પીધા વગર અમે બધા સાથે જ હતા અને એમને ન્યાય આપવાનું કામ, અમે ત્યાં કોઈ દિવસે કેવડિયામાં ચૂંટણી લડવા નથી જતા, છતાં અમે ન્યાય આપવાનું કામ કર્યું. પોલીસના અધિકારીઓ ત્યાં જાય છે, કેટલાક ત્યાંના હાથાઓ બને છે અમારા સમાજના, એમનું સ્ટેટમેન્ટ લઈને આખા સમાજને ગેરમાર્ગે દોરે છે.
એ ચૈતરભાઈ બધી વાત,
એટલા માટે અમને શંકા ઉપજાવે છે કે
કોઈ શંકા તમે નહીં રાખો,
આમાં આ યુવાનોને ન્યાય અપાવવામાં અમને ક્યાંક અમને એ નથી, કેમ કે આટલા દિવસથી અમે કહીએ છીએ.
એમને 100% ન્યાય મળશે. પ્લીઝ અમારી વિનંતી છે કે તમે આવીને અહીંયા શ્રદ્ધાંજલિ અર્પિત કરી દો.
ના ના, બિલકુલ
ચલો ચૈતરભાઈ આવી જાઓ, ચૈતરભાઈ,
શાંતિ છે ભાઈ, શાંતિ છે. ના ના ના, અમને તમે કેવડિયા જવા દો, અમે ત્યાં જઈને શ્રદ્ધાંજલિ આપીને અમે જે કંઈ અર્પણ કરવાનું છે, અમારે ભેટ આપવાની છે, આપીને અમે રિટર્ન થઈ જવાનું.
ચૈતરભાઈ આવી જાઓ. ચલો ચાલો ચલો.
ના ના ના,
રાખજો રાખજો સાહેબ.
નહીં, તમે
નહીં નહીં.
નહીં,
હાથ લગાવીને વાત કરો
નહીં, નહીં,
સાહેબ,
અમને બી અમારું જ કામ કરવા દો ને સાહેબ.
સાહેબ, હાથ ના લગાવતા.
અમે સમાજનું જ કામ કરીએ ને, અમે કઈ વિરોધ કર્યો છે અમે કોઈનો?
હા, અમારો આ સામાજિક પ્રસંગ કરવામાં બી અમને તમે નથી, અમારે
અમારો આ સામાજિક પ્રસંગ છે, તેમાં બી અમને રોકટોક કરો એ થોડું ચાલે?
ચાલો, બધા આગળ આવી જજો.
આમાં અમારે શું પરવાનગીની જરૂર છે? અમે તો જાણ કરી જ છે ને.
અમારે કોઈ પરવાનગી જરૂર લેવું પડે?
એ અવાજ નહીં.
હાથ નહીં, હાથ.
હા,
અમારા સમાજના માટે બી અમારે લડવું પડે, શ્રદ્ધાંજલિ માટે બી.
આ બાજુ તમે પાછળ આવતા રહો મહેન્દ્રભાઈ, આમ આવતા રહો, તમે આમ આવતા રહો, આ બાજુ આવતા રહો વિક્રમભાઈ, આમ આવો. કઈ નહીં, ધક્કા મુક્કી નહીં કરો, શાંતિ રાખો ભાઈ. આજ તો અમે અમારે આ શોક સભા છે, અમે કઈ તમારી હાથે મગજમારી કરવા નથી આવ્યા. અમારી આ શોક મોતનો મલાજો બી જાળવો,
એ લોકો જ સામેથી આવે છે.
ચૈતરભાઈ આવી જાઓ.
મોતનો મલાજો જાળવો ભાઈ. પોલીસ મિત્રો, તમે બધા આપણા બધા અહીંના જ છો, મોતનો મલાજો જાળવો ભાઈ, આવી રીતના તમે ના કરો. હા, તમે જાણી જોઈને અમારી સાથે ઘર્ષણ ઊભું કરવા માંગો છો.
અમે તો આવું કઈ કર્યું જ નથી ને સાહેબ.
હા, કોઈ ઘર્ષણ ઊભું કરવા માંગો છો તમે અમારી સાથે લડાઈ, પોલીસ ઘર્ષણ કરવા માંગે છે અમારી સાથે, અમે શાંતિથી વાત કરીએ છીએ એટલે.
શ્રદ્ધાંજલિની વાત
તમે દૂરથી ઉભા રહીને બી વાત કરી શકો છો, નજીક આવવાની શું જરૂર છે?
દૂરથી ઉભા રહીને વાત કરો ને, તમારો જે કઈ પ્રશ્ન હોય તે.
નજીક આવવાની કોઈ જરૂર નહીં.
તમે જાણી જોઈને અહીંયા ઘર્ષણ ઊભું કરવા માંગો છો. અમે શાંતિપ્રિય આદિવાસી સમાજ છે, અત્યાર સુધી અમે કોઈ સરકારી પ્રોપર્ટીને કે કોઈને અમે નુકસાન નથી કર્યું, બરાબર છે. આજે અમારો શાંતિ પ્રમાણેનો કાર્યક્રમ હતો, અમારા લોકોને શ્રદ્ધાંજલિ ફૂલો અર્પણ કરવાના હતા, તે પણ તમે નથી કરવા દેતા.
આ તો અમારા સમાજનો રિવાજ છે, તે બી નહીં કરવા દેવાનો સાહેબ આ લોકોએ.
હા, એટલે આટલી બધી તાનાશાહી તો થોડી ચાલે તમે.
આટલી પબ્લિક કેવડિયા જ જવું જોઈએ ને.
ના ના, બિલકુલ નહીં. અરે સાહેબ, પણ આટલી બધી તમે અમને કમિટમેન્ટ આપો, કાર્યવાહી કરવાની કમિટમેન્ટ આપો, બિલકુલ. હા, આવી રીતના થોડું ચાલે. અમારો આટલો મોટો સમાજ, અમારા લોકોને મારી મારીને મારી નાખો અને પોલીસ સાથે અમારે લડવાનું, જ્યારે ને ત્યારે પોલીસને આગળ કરી દેવાના. આપણા નેતાઓ, આપણા આદિવાસી, દુઃખ સાથે કેવું પડે છે, આદિવાસી નેતાઓને પણ આમાં રાજનીતિ દેખાય છે. એક દિવસ માટે ઘરેથી પાર્ટી મૂકી નથી અવાતું. એટલે અમને ન્યાય આપો. ફોટા ત્યાં મૂકો, અહીંયા શ્રદ્ધાંજલિ કરીશું આપણે. મૂકો ત્યાં. ના ના, અમે અહીંયા શ્રદ્ધાંજલિ કરીશું ભાઈ. મૂકો ફોટા, ફૂલહાર લાવો. બધા પોતપોતાની રીતે દાન આપો ભાઈ. બે ખુરશી લાવો, પોલીસ જગ્યા આપી દો અમને, અમે શાંતિથી, અમને જગ્યા આપી દો. બે ખુરશી લાવો.
હવે તમે જગ્યા,
અહીંયા શ્રદ્ધાંજલિ આપો.
હાથ નહીં લગાડતા,
પોલીસ એક બાજુ આવી જા ભાઈ.
હાથ નહીં લગાડતા.
પોલીસ આ બાજુ આવતા રહો.
પોલીસ હવે સાહેબ તમને તમને વાત કરીએ છીએ, આગળ આવતા રહો.
પોલીસ ઓળખાતા નથી ભાઈ, ઘર્ષણ નહીં પેદા કરતા. પોલીસને નમ્ર વિનંતી કરું છું, પોલીસ એક સાઈડ નીકળી જાઓ.
સાઈડમાં આવી જાઓ.
પોલીસ એક સાઈડ નીકળી જાઓ. અમારે પોલીસ સાથે લડાઈ જ નથી, અમારે સામાજિક વિચારધારાની લડાઈ છે, અમારે કોઈ અધિકારી સાથે લડાઈ નથી. અમને ન્યાય જોઈએ ભાઈ. આટલો મોટો સમાજ છે, અમારા લોકોને મારી મારીને મારી નાખે. અમારે એક મેસેજ આપવાનો હતો કે જ્યારે પણ આદિવાસી સાથે અન્યાય થશે ત્યારે અમારો સમાજ એક છે, ત્યારે પણ તમે અમને નથી જવા દેતા.
ખુરશી લે આવો, ખુરશી.
અમારા લોકોમાં એકતા તો બતાવવી પડશે ને, ક્યાં સુધી અમે વેઠીશું? એમાં એક થવા માટે પણ તમને તકલીફ છે.
લાવો ખુરશી લાવો, અહીંયા શ્રદ્ધાંજલિ કરીશું. લાવો, આપણી જગ્યા છે ને.
બરાબર, ખુરશી લાવે છે.
બે ખુરશી મૂકો.
બીજી એક, હજુ એક લઈ આવો.
બધા આગેવાનોને નમ્ર વિનંતી છે, આપણે બધા જ પોલીસ અધિકારીઓ આપણા જ છે. આપણે કોઈ પોલીસ અધિકારી સાથે વ્યક્તિગત દુશ્મની નથી, એટલે કોઈએ કોઈ પોલીસ અધિકારી સાથે ધક્કા મૂકી કે ઘર્ષણમાં ઉતરવાનું નથી. કાલે ઉઠીને અહીંયા કાયદો વ્યવસ્થા બગડે એવા પ્રયાસો બી કોઈ કરશે. અહીંયા બે ચાર જણ એવા બી મોકલી આપશે કે ભાઈ, પોલીસ સાથે મગજમારી કરો.
Paper, paper.
આપણે એવા લોકો નથી. આદિવાસી સમાજ એ આદિ અનાદિકાળથી વસનારો સમાજ છે, સંસ્કારી સમાજ છે, શિસ્ત સમાજ છે.
આપણે
આટલા બધા આંદોલનો કર્યા છે, ક્યારે અમે સરકારી પ્રોપર્ટીને નુકસાન નથી કર્યું. આટલું મોટું 9 ઓગસ્ટનો કાર્યક્રમ કર્યો, કોઈ ચણા દાણા વાળો કહેવા નથી આવ્યો કે મારે ત્યાં બાચકું મારીને લઈ ગયા. કોઈ કેળા વાળો કહેવા નથી આવ્યો કે અમારે ત્યાંથી કેળા ચોરી ગયા. એવો અમારો સમાજ છે. એટલે અમે કોઈ સાથે ઘર્ષણમાં ઉતરવા માંગતા નથી, પણ અમને ન્યાય જોઈએ. અમને સંવિધાનિક અધિકાર મળ્યા છે ને એમાં તમે અમને ભેગા નથી થવા દેતા. ઘરે પોલીસ આવીને ડિટેન કરી જાય. પાછળથી લઈ લો.
લાવે છે.
આ સાફ કરો ભાઈ, અહીંયા પેલા બગલા છે, પેલી બાજુથી લઈ લો. પેપર મૂકો.
લાવે છે, જલ્દી લાવો. લો, પેલું સાફ કરી દીધું.
આપણે એક ભાઈ ત્યાં પેલું પેટી ટાઈપનું ડબ્બુ લઈ આવો, વાસણ વાળાને ત્યાંથી.
છે.
200-300 રૂપિયાનું લઈ આવો. એક ડબ્બુ લઈ આવો.
પ્રીતમભાઈ, મંગાવી લો. ગણેશ.
પ્રીતમભાઈ, એક ડબ્બુ લઈ આવો.
ડબ્બો છે અંદર, લેતા આવો. હા, છે ને.
કોઈ ધક્કા મુક્કી નહીં કરતા, વારા પરથી બધા આવજો.
દિને મને જગ્યા આપજો, હા.
ફૂલહાર લઈ લેજો જમીલભાઈ. લો બેન, પેલા એક ફોટો લઈ આવો. ડબ્બો એકવાર આવી જવા દો. ડબ્બો અહીંયા વચ્ચે મૂકો. અગરબત્તીનું સ્ટેન્ડ બી લઈ આવો, અગરબત્તી.
મનીષભાઈ, ઝડપથી જાઓ.
બીજે એક લઈ આવો. બીજા ફૂલો મંગાવી લો છૂટા. વિક્રમભાઈ, અગરબત્તી મંગાવી લો.
લાવે છે અગરબત્તી બધું, જરાક જોઈ લો.
અહીંયા સામેથી એક પ્લેટ મંગાવી લે. કોઈ કા બીજો કોઈ.
બધા વારા પરથી શ્રદ્ધાંજલિ આપવા આવજો ભાઈ.
જુઓ તમે આ વિડીયો જોયું ને? તો હવે તો કોઈ મૃત્યુ પામે એમના પરિવારને ન્યાય અપાવવા માટે પણ તમે અવાજ ઉઠાવશો તો આ સરકાર તમારી અટકાયત કરશે. વધારે અવાજ ઉઠાવશો, વધારે ઉગ્ર બનશો તો ઉઠાવીને તમને જેલમાં નાખી દેશે. વાહરે મારી ભારતીય જનતા પાર્ટીની સરકાર, સેલ્યુટ છે યાર તમને કે આટલી તમે તાનાશાહી કરો છો છતાં પણ લોકો કમળનું બટન કેમ દબાવે છે? આ તો એક રાજ છે અને રાજ જ રહીને રહેવાનું છે. જય હિન્દ.